આવતીકાલે મોરબીથી ન્યાયયાત્રા તો 10મી ઓગસ્ટે રાજકોટની રાજ્યની પ્રથમ તિરંગા યાત્રાનો પ્રારંભ થશે, ત્યારે કોંગ્રેસી ન્યાય યાત્રા ઉપર પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા આપી.
રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે અને એમના ચહિતા અધિકારીઓની ભ્રષ્ટ વૃત્તિના કારણે 27 નિર્દોષો અને 12 બાળકો હોમાયા. આવી જ ભયંકર ઘટના મોરબીમાં બની, એમાં 135 લોકો હોમાયા. સુરતમાં તક્ષશિલા, હરણીકાંડ વડોદરા, ભરૂચ, શ્રેય હોસ્પિટલ અમદાવાદ, આવી અનેક ઘટનાઓમાં ભ્રષ્ટાચારના કારણે, ભાજપના ભ્રષ્ટાચારના કારણે 240 લોકો હોમાયા છતાં એક પણ પરિવારને હજી સુધી ન્યાય મળ્યો નથી. આ તમામ પ્રશ્નોને લઈને અમે બધા જ લોકો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં અને લડનારા માણસોનો સરવાળો કરી, પીડિતોને સાંકળીને, પીડિતોને સાથે રાખી મોરબી 9 ઓગસ્ટના રોજ સવારે 9 વાગે મોરબી દરબારગઢ ખાતેથી એક ગુજરાત ન્યાય યાત્રા લોન્ચ કરી રહ્યા છે. આપ તમામ લોકો આવો એવી હાથ જોડીને આપ સૌને વિનંતી કરું છું, અપીલ કરું છું. આપણા મોરબીમાં, આપણા રાજકોટમાં, આપણા ગુજરાતના કોઈ પણ ખૂણે ફરી આવી ઘટના ન બનવી જોઈએ. તમામ પીડિતોને ન્યાય મળવો જોઈએ અને સરકાર પણ આ પ્રમાણેની ફરજ બેદરકારી કરનારા અધિકારીઓની ઉપર તવાઈ લાવે અને પોતાના ભ્રષ્ટ નેતાઓને જેલ ભેગા કરે. એ નહીં બને ત્યાં સુધી આવી ઘટનાઓ બન્યા જ કરશે. આવું ન બને એટલા માટે આપ સૌ લોકોને ગુજરાત ન્યાય યાત્રામાં જોડવા માટે આ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું.
આ સરકાર, તમે કદાચ કાલે જોયું હોય તો આરોગ્યના 11 જેટલા જે વર્ટિકલ્સ છે એ વર્ટિકલમાં સતત 2 વર્ષથી 90 સ્કોર સાથે સમગ્ર દેશની અંદર 11 ઇન્ડિકેટર્સમાં આપણે આગળ છીએ. આ કેમ શક્ય બને? ભૂતકાળની અંદર કોંગ્રેસના શાસનનો તમામ તમે સરવાળો કરો તો ક્યાંય દેશમાં એનું સ્થાન નહોતું. આજે દેશમાં એટલા બધા આજે આગળ આવી રહ્યું છે ગુજરાત, અને એમના પાછલા વર્ષોનો ઇતિહાસ પણ જો એ જરા જોઈ લે તો મને લાગે છે કે આવતા સમયની અંદર આ ન્યાય યાત્રા નહીં, એમને અન્યાય કરેલાની પ્રાયશ્ચિત યાત્રા છે.